ગરમા ગરમ હેલ્ધી શાકભાજીથી ભરપૂર આવો સોફ્ટ નાસ્તો મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘણી વખત આપણી પાસે એકુક એકુક નાની નાની ટુકડા જેટલા શાકભાજી વધી જતા હોય છે, જેનું આપણે શાક પણ નથી બનાવી શકતા અને ફેંકતા પણ જીવ નથી હાલતો. તો આપણે એ જ વધેલા શાકમાંથી એકદમ નવી રીતે હેલ્ધી મુઠિયા બનાવીશું, જે સોડા કે ઈનો વગર બનાવીશું અને એકદમ હેલ્ધી બનશે, સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને પોચા રૂ જેવા બનશે. તો ચાલો બનાવીએ. તો મારી પાસે તમે જુઓ, પાલક આ રીતની થોડી બચી ગઈ છે અને એક ટુકડો ગાજરનો છે અને અડધી કોબી છે. તો એ કોબીમાંથી આપણે અડધી કટ કરી લેશું અને સાથે આપણે પાલકને એકદમ સરસ પાણીથી ધોઈ અને સાફ કરી લેવાની છે. ગાજરની પણ છાલ કાઢી લેશું અને ગાજરને આપણે ખમણી લેશું. તો ગાજર અને કોબીને આપણે ખમણી લેવાની છે, સાથે આપણે પાલકને કટ કરી લેવાના છે. તો અહીંયા તો મારી પાસે કોબી, ગાજર અને પાલક છે, પણ તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય, જેને ખમણી શકાય એવા શાકભાજીને ખમણી લેવાના અને જેને ઝીણા કટ કરી શકાય એવા શાકભાજીને ઝીણા કટ કરી લેવાના. તો હું અહીંયા આ ત્રણ શાકભાજીમાંથી બનાવું છું. તો તમે જુઓ, ગાજરને મેં સરસ એવું ખમણી લીધું. અત્યારે સિઝન ગાજરની ચાલે છે એટલે મારી પાસે આ રીતનું લાલ ગાજર છે. તો તમારી પાસે જે પણ ગાજર હોય એ લઈ શકાય. સાથે મેં અહીંયા કોબીના અડધા ફાડામાંથી પણ થોડો કટકો કરી લીધો છે અને એકદમ સરસ પાણીથી ધોઈ સાફ કરી લેવાની અને કોરી કરી લેવાની, એટલે એમાં વધારાનું એક્સ્ટ્રા પાણી ન છૂટે. અને આ રીતે એને પણ ખમણી લેવાની. તમે ઝીણી કટ કરી શકો છો, ચોપરમાં પણ કટ કરી શકાય, પણ ખમણેલી કોબી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે મેં પાલકને પણ સરસ એવી કટ કરી લીધી છે. તો ગાજર અને કોબીને આપણે આ રીતે ખમણીને લઈ લેવાના અને પાલકને આપણે ઝીણી કટ કરી લઈ લેવાની. તો અહીંયા પાલક એડ કરી દઈશું, સાથે બીજા મસાલા પણ એડ કરીશું. તો ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ અથવા તો મરચાંને આ રીતે ઝીણા કટ કરી એડ કરી દેવાના. 1/4 ટીસ્પૂન હળદર પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન તલ અને 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે લોટમાં મેં અહીંયા 1 કપ ભાખરીનો જાડો લોટ લીધો છે. તમારી પાસે ભાખરીનો લોટ ના હોય તો ઘઉંનો રોટલીનો લોટ પણ લઈ શકાય. અડધા કપ બેસન અને 2 ટેબલ સ્પૂન રવો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, આપણે ગાજર કોબીને ખમણીને લીધા છે, સાથે પાલકને ધોઈને લીધી છે, એટલે એમાં જેટલું પણ મોઇશ્ચરનો ભાગ હશે, પાણીનો ભાગ, તેનાથી જ લોટ થોડો આ રીતે બંધાઈ જશે. અને પછી લોટમાં આપણે ઈનો કે સોડા વગર આ મુઠિયા બનાવવાના છે, તો એકદમ સોફ્ટ બને એના માટે આપણે બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેનાથી મુઠિયા એકદમ સરસ એવા ફૂલેલા પણ બનશે અને એકદમ સરસ એવા સોફ્ટ બનશે. એમાં પહેલાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, જેથી બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને મુઠિયા ચણાના લોટ અને રવાના લીધે એકદમ સરસ એવા ફૂલીને તૈયાર થશે.
અહીંયા આપણે આ રીતે દહીં એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરીશું. ખાસ આ મુઠિયાનો લોટ બાંધતી વખતે આપણે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાના, એટલે આપણા મુઠિયા છે એ સોડા વગર પણ એકદમ સરસ એવા ફૂલીને તૈયાર થશે. તમે જુઓ, આ રીતે મસળતા જશો એટલે જે કોબી અને ગાજરમાંથી પાણી છૂટું પડશે અને દહીંના લીધે લોટ આ રીતે બંધાઈ જશે. જો વધારે દહીંની જરૂર લાગે તો પણ એડ કરી શકાય. અને આ રીતે આપણે લોટ બાંધી તૈયાર કરી લેવાનો. હવે લોટને સારી રીતે મેં મસળી લીધો છે અને ખાસ આપણે લોટને કોઈ રેસ્ટ દેવાની પણ જરૂર નથી. કોઈ પણ આ રીતે કાણાવાળી પ્લેટ લઈ લેવાની, એમાં તેલ લગાવી લેવાનું અને હવે તમારે જેવડી સાઈઝના મુઠિયા તૈયાર કરવા છે એ રીતે આ રીતે હાથથી એકદમ સ્મૂથ કરી લેવાના. તમે નાના નાના હાથથી પણ મુઠિયા આપણે વાળીએ ને એ રીતે પણ વાળીને તૈયાર કરી શકો છો, પણ હું અહીંયા રોલ જેવા મુઠિયા વાળી તૈયાર કરું છું. તમે જુઓ, એમાં હું જરા પણ ક્રેક રહેવા નથી દેતી, એકદમ સ્મૂથ કરી લઉં છું. આ રીતે બાકીના બધા મુઠિયા આપણે એકદમ સરસ રીતે સ્મૂથ કરી લઈશું. તો હું અહીંયા થોડા મોટી સાઈઝના રાખું છું, તમે નાની નાની સાઈઝના પણ બનાવી શકો છો. અને તમે આ રીતે તમે જુઓ, આસાનીથી રોલ પણ વળી જશે, હાથમાં ચોટશે પણ નહીં. એટલે વધારે પડતું આપણે દહીં પણ એડ નથી કરવાનું અને પાણીનો તો બિલકુલ યુઝ નથી કરવાનો. તો આ રીતે આપણે એક પ્લેટમાં ગોઠવી દઈશું અને હવે આપણે સ્ટીમ કરવા માટે લઈ લઈશું. તો મુઠિયાને આપણે સ્ટીમ કરીએ ત્યારે મુઠિયાને આ રીતે વચ્ચે થોડી જગ્યા રાખવાની, એટલે એને ફૂલવાનો સમય મળે. હવે સ્ટીમ કરવા માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું, એના ઉપર આ રીતે પ્લેટ રાખી દઈશું અને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. એટલે મુઠિયા સરસ એવા કૂક થઈ જશે અને સાથે ફૂલી જશે. તમે જુઓ, અહીંયા સોડા વગર પણ આપણા મુઠિયા કેટલા સરસ ફૂલીને તૈયાર થયા છે અને એકદમ પરફેક્ટ સ્ટીમ પણ થયા છે. મેં 15 મિનિટ માટે સ્ટીમ કરીએ, બિલકુલ એમાં આ રીતે કચાશ નથી. તો હવે આપણે પ્લેટને કાઢી લેશું અને પ્લેટને ઠંડી થવા તો 5થી 10 મિનિટ સુધી આપણે એને ઠંડા થવા દેશું, પછી આપણે એને કટ કરીશું. તો અહીંયા મેં 5 મિનિટ પહેલાં ઠંડા થવા દીધા. હવે તમે જુઓ, આસાનીથી પ્લેટમાંથી ડીમોલ્ડ પણ થઈ જશે અને મુઠિયા એકદમ સરસ એવા ફૂલીને સરસ સોફ્ટ બનીને તૈયાર થયા છે. તો હવે મુઠિયાને આપણે કટ કરી લઈએ. તો મુઠિયાને કટ કરતી વખતે આપણે તમે જુઓ આ રીતે ધીમે ધીમે કટ કરવાના, કારણ કે એકદમ સોફ્ટ હોય એટલે તૂટે નહીં. અને આ રીતે નાઈફને આપણે ખેંચતી જવાની, એટલે એક સરખો શેપ આવશે અને નાઈફમાં પણ બિલકુલ ચોટશે નહીં. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ આસાનીથી કટ કરી લેવાના અને તમને જેટલી થિકનેસવાળા મુઠિયા પસંદ હોય એ રીતે કટ કરવાના. પછી આપણે એનો વઘાર કરીશું એટલે વઘાર સરસ એવો મુઠિયામાં લાગી જાય. જેથી તમે જુઓ, આ રીતે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતે બધા મુઠિયા કટ કરી અને હું તૈયાર કરી લઈશ.
અને કટ કરવા ખૂબ જ આસાન છે, કોઈ મહેનત નથી અને એકદમ હેલ્ધી છે. તો ઓછા તેલમાં આ નાસ્તો શાકભાજીથી ભરપૂર બને છે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં કહેજો. તો આપણા બધા મુઠિયા સરસ એવા કટ થઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન તલ એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈએ અને વઘારને સારી રીતે પેનમાં સ્પ્રેડ કરી લઈએ, જેથી આપણે મુઠિયા એડ કરીએ ત્યારે બધો વઘાર સરસ એવો મુઠિયામાં લાગી જાય. ખાસ કરીને તલ મુઠિયામાં ખૂબ જ સરસ લાગે છે, તો તલ જરૂરથી એડ કરજો. અને હવે મુઠિયા એડ કરી દઈશું અને મુઠિયાને બંને સાઈડથી ફેરવતા ફેરવતા એકદમ સરસ વઘારમાં ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. તો તમને જો વધારે ક્રિસ્પી પસંદ હોય તો એ રીતે કરી શકાય અને ખાલી વઘાર જ તમને એમાં ચોટે ત્યાં સુધીના પસંદ હોય તો એ રીતે બનાવી શકાય. તમે જુઓ, અહીંયા આપણે ફેરવતા ફેરવતા તલ કેટલા સરસ મુઠિયામાં લાગી ગયા છે, જે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો જો તમે આ રીતે વધેલા શાકભાજીમાંથી મુઠિયા ક્યારે ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવા છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ બને છે. આ મુઠિયાને તમે ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો મુઠિયાનો વઘાર સરસ એવો થઈ ગયો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને આ મુઠિયાને આપણે ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરીશું. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી આ વધેલા શાકભાજીની મુઠિયાની રેસીપી પસંદ આવી હોય તો મારી આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, અહીંયા એકદમ સોફ્ટ આપણા મુઠિયા બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. હવે હું તમને તોડીને પણ આ મુઠિયા બતાવી દઉં. છે ને એકદમ સુપર સોફ્ટ. તો આ મુઠિયાને તો જરૂરથી ટ્રાય કરવાની બને છે. તો ચાલો એકવાર આ મુઠિયાને ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.